એક યુવાન એકદમ થાકેલો હતો. જીવનમાં બધું હતું, પૈસા, પ્રતિષ્ઠા, સંબંધો, પણ મન ક્યારેય શાંત ન હતું. અંદર સતત વિચાર, સંશય, તણાવ.
એક દિવસ તેને સૂઝાયું કે એક ઋષિ છે જે
એ ધ્વનિથી શાંતિ આપે છે. શબ્દ વગર બોલીને પણ મનના તુફાન થંભે એવા. એ યુવાન ઋષિ પાસે ગયો. એને પૂછ્યું, મારે શાંતિ જોઈએ છે. શાંતિ ક્યાં મળે છે? દુઃખ કેમ ન જતું રહે? મૌન કેમ નથી મળતું?
ઋષિ માત્ર એક મુસ્કાન આપે છે.
એ તેને એક નદી કિનારે લઈ જાય છે. ઋષિ કહે છે, આ નદી જોઈ રહ્યું છે ને? આનો પ્રવાહ સતત છે. એ છલકાય છે, લપસે છે, તો પણ અંદરથી શાંત છે. શાંતિ એ સ્ટોપ થવું નથી. શાંતિ એ પ્રવાહમાં તણાવ વગર જીવવું છે. યુવાન પૂછે, પણ એ શાંતિ મને કાં નથી લાગતી?
ઋષિ કહે છે,
કારણ કે તું સતત તુલના કરે છે. તું બીજા જેમ થવા માંગે છે. જેમના તું સ્વીકારીશ કે તું શું છે, તેટલે તું શાંત થવાનું શીખી જઈશ. તે દિવસે રાત્રે નદી પાસે તેઓ શાંતિથી બેસે છે. કોઈ બોલતો નથી. પવન, કૂતરાનો અવાજ, બધું સામાન્ય છે. પણ અચાનક યુવાન કહે છે,
મારા અંદર એક મૌન ઉગ્યું છે.
એવી શાંતિ જેવી મને ક્યારેય ના મળી હોય.
ઋષિ હળવે હસે છે.
<laughs> તું બોલ્યો એ શાંતિ તારી ન હતી, <laughs> પણ તું જે ક્ષણે મૌન થયો હતો, એ ક્ષણે તું શાંત હતો.
યુવાન પૂછે છે, પણ મારો મન તો ફરી વિચારો સાથે ભરાઈ જાય છે. શું હું ક્યારેય શાંત રહી શકીશ નહીં?
ઋષિ કહે છે, મગજ એ વાદળી આકાશ છે. પછી પણ વાદળો આવશે. ક્યારેક એમાં વાદળો ઘેરાય, વિચારોના, ચિંતાના, સંશયના. પણ યાદ રાખ, તું એ વાદળોને જો, માન્યતા આપ, પણ પોતે એ વાદળ ન બની જઈશ.
ઋષિ છેલ્લે કહે છે,
શાંતિ કોઈ સાધનથી મળતી નથી. શાંતિ કોઈ મંદિરમાં કે ગુફામાં નથી. શાંતિ એ અવસ્થા છે, સ્વીકારની, મૌનની, દયાની. શાંતિ તારા અંદર ઊભી છે. તેને જાગૃત કરવી છે, શોધવી નહીં.